અભિનેત્રી સારા અલી ખાનનો એક વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે. વિડીયોમાં એર હોસ્ટેસ ફ્લાઇટમાં મુસાફરી કરી રહેલી સારા પર ભૂલથી જ્યુસ ઢોળે છે. આવી સ્થિતિમાં તે એર હોસ્ટેસને ગુસ્સાથી જોતી જોવા મળે છે. આ viral વિડીયોને લઈને ફેન્સ અલગ અલગ પ્રતિક્રિયા આપી રહ્યા છે. કેટલાક માને છે કે આ જાહેરાત અથવા મૂવી સેટનો ભાગ છે. જો કે આ બધાની વચ્ચે અભિનેત્રી હાલમાં કાશ્મીરમાં વેકેશન મનાવી રહી છે. તેણે હાલમાં જ ત્યાંથી કેટલીક તસવીરો શેર કરી છે. વર્ક ફ્રન્ટની જો વાત કરીએ તો સારાની છેલ્લી ફિલ્મ એ વતન મેરે વતન હતી. આવનારા સમયમાં તે મેટ્રો ઇન દિનમાં જોવા મળશે. આમાં સારા સાથે આદિત્ય રોય કપૂર, અલી ફઝલ, ફાતિમા સના શેખ અને પંકજ ત્રિપાઠી સહિતના ઘણા કલાકારો જોવા મળશે. આ ફિલ્મ સિવાય સારા પાસે અક્ષય કુમાર, સુનિલ શેટ્ટી અને વીર પહાડિયાની સાથે સ્કાય ફોર્સ પણ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.